કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના પાવટી ખાતે ગતરાત્રે કિનારા પર લંગારેલી બે બોટમાં અચાનક આગ લાગી હતી અને બોટ માલિકોને લાખોનું નુકસાન પહોંચ્યું હતું. જે બાદ આજે ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રાએ બોટ માલિકો સાથે મુલાકાત કરી હતી અને બોટમાં બને ત્યાં સુધી જ્વલનશીલ પદાર્થો ન રાખવા સૂચના આપી હતી. આ મુલાકાત દરમિયાન ફિશરીઝ ઓફિસર શુકર આંજણીએ પણ બોટના વીમા અંગે માછીમારોને માહિતગાર કર્યા હતા.
નિર્દેશ મુજબ ડેપ્યુટી કલેક્ટર અને ફિશરીઝ અધિકારી શુકર આંજણી સાહેબે અમને આગ વિશે ઘણી માહિતી આપી. તેમજ આજે જે બનાવ અમારા પાવટી ખાતે બન્યો તેનું પોલીસ તેમજ એફએસએલની ટીમ ગુજરાત તરફથી પણ અમને સહયોગ મળેલ અને તેની ઇન્કવાયરી ચાલુ છે અને તેમાં સાસુ આગ લાગવાનું કારણ મળી રહે એવી હું આશા રાખું છું.
જે રાતના જે ઘટના બની, જે આગ લાગેલી હતી, તેની અંદરમાં બે બોટનો પૂરેપૂરો નાશ થયો છે. તે ખરેખર દુઃખની વાત કહેવાય. એ પરિવારને હું આશ્વાસન આપું છું કે આના માટે અમે પણ એમપી સાહેબ સુધી વાત પહોંચાડશું અને તેમને જે કંઈ પણ આની અંદરમાં બેનિફિટ થશે એના પૂરતા પ્રયત્નો કરીશું.